બિહાર દલીપપુરથી ટ્રેનમાં surat આવી અવધ ટેક્સટાઇલ માર્કેટમાં છ જેટલી ઘરફોડ ચોરીને અંજામ આપનાર રીઢાને તેના વતન બિહારના ભોજપુર આરાથી crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે.
crime બ્રાન્ચની ટીમ સુરતમાં બની રહેલી ગુનાખોરી અટકાવવા પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમીના આધારે crime બ્રાન્ચે ચેન સ્નેચિંગ સ્ક્વેડના પીઆઈની ટીમે બાતમીના આધારે બિહારના ભોજપુર આરા ખાતેથી રેઢા ચોર બિટ્ટુકુમાર સત્યેન્દ્ર નારાયણસિંહને ઝડપી પાડ્યો હતો અને તેને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે વર્ષ બે હજાર બારમાં સુરતમાં રોજગારી અર્થે આવતો જ હતો અને મોજ શોખ કરવા વાપરવાના રૂપિયા ન હોવાથી શોર્ટકટના રૂપિયા મેળવવાના ઈરાદે વર્ષ બે હજાર એકવીસમાં વરાછા વિસ્તારમાં આવેલ ગ્લોબલ માર્કેટમાંથી એક દુકાનમાંથી ચાલીસ હજાર તથા બે હજાર ત્રેવીસમાં રિંગ રોડ ખાતે આવેલ રાધાકૃષ્ણ ટેક્સટાઇલ માર્કેટમાં આવેલી એક દુકાનમાંથી છત્રીસ લાખની ઘરફોડ ચોરી કરી હતી, જે ગુનામાં પકડાઈ ગયા બાદ વર્ષ બે હજાર ચોવીસમાં બંને ગુનાઓમાં જામીન પર મુક્ત થયા બાદ વતન બિહારમાં રહેતો હતો અને બિહારના દલીલપુરથી ટ્રેનમાં surat આવી રાત્રિના સમયે પુણા વિસ્તારમાં આવેલ અવધ ટેક્સટાઇલ માર્કેટની અલગ અલગ છ દુકાનોમાંથી રોકડ રૂપિયાની ચોરી કરી વતન ભાગી ગયો હતો. હાલ તો crime બ્રાન્ચે રીઢાને surat લાવી તેનો કબજો પુણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી. Bureau report, Hind T V news, Surat.